તો માઇન્ડ એટલું આમ હળવું થઈ ગયું ને કે એમ થઈ ગયું, વાહ, કોક તો મળ્યું લાઈફમાં વાત શેર કરવા માટે. અમે મેરેજ કર્યા ને ત્યારે અમને એમ નહોતું કે અમે આટલા બધા એ પણ આગળ વધશું એમ, અમારી પાસે થાર હશે.
મારું મગજ કેવો છે, મને આ વસ્તુ ગમી એટલે મારે એ જોવે, તો કેમ કે આ ગમી એટલે આને લઈ આવ્યો. Hey guys, welcome back to my YouTube channel.
Hey guys, welcome back to my YouTube channel.
તો મારા બધાને હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? 4 દિવસથી બ્લોગ નથી નાખતા, કેમ કે 4 દિવસથી છે ને અમે અમારું ઘર ચેન્જ કરતા હતા. બંને આખું ઘર ચેન્જ કર્યું હોય. તમને એમ વિચાર આવતો હતો ઘર કેમ ચેન્જ કરે છે વારે વારે. શું કરું યાર, પરિસ્થિતિ એવી છે ને ભાડાના મકાનમાં રહીએ તો ઘર બદલવું પડે છે. અને પાછું અમારું કેવું કામ છે કે અમને જરા પણ આજગળ પાછળ ગમે ત્યાંથી રોકટોક થાય કે પછી કંઈ બી થાય, ઇશ્યુ થાય, એટલે અમને પસંદ નથી ત્યાં રહેવું. એટલા માટે અમે લોકો ત્યાંથી બીજી જગ્યાએ શિફ્ટ થઈ ગયા છે. મકાન બદલવાનો તો કોઈ ઈરાદો નહોતો, પણ પરિસ્થિતિ એવી આવી ગઈ કે કરવો પડે એવો હતો. એટલે બધું એ વસ્તુ છે ને તમને લોંગ ટાઈમ પછી કહેશું કે અમે ઘર શું કામ ચેન્જ કર્યું હતું. જ્યારે અમારે પોતાનું ઘર આવી જાય ને ત્યારે અમારે આ જર્નીની વાત કરશું. જેટલો બ્લોગ જોવો છો ને તમે, એનાથી કંઈક અલગ જ છે અમારી લાઈફ. આ બ્લોગ બનાવીએ તો કે સિમ્પલ લાઈફ એ દેખાડીએ છીએ, પણ જે અમારી સાથે પરિસ્થિતિમાં સાથે જે વસ્તુ થાય છે ને એ વસ્તુ અમે તમને નથી દેખાડતા. તો વિચારીએ છીએ કે એ બ્લોગ બનાવતા નથી, બટ ક્યારેક અમે અપલોડ કરશું અને તમારી સાથે વાત કરશું કે આ ભાઈ આવી રીતની પરિસ્થિતિ થઈ હતી અમારી સાથે અને આ રીતના અમે મકાન ચેન્જ કર્યું હતું. બોલો બોલ.
હું
તો આ મકાનનું હોમ ટૂર તમારે જોવે છે તો કોમેન્ટ કરીને કહેજો. બાકી મને તો પ્લાન નથી કે હું તમને હોમ ટૂર કરાવું.
આ મહિને મહિને મકાન બદલીને હોમ ટૂર થોડા થતા હશે.
ના ના ગાઈસ, 3 મહિના અમે ત્યાં રોકાણા, મહિનો નથી રોકાણા, ત્યાં 3 મહિના રોકાણા. અને બીજી એક સોસાયટીમાં રહેતા પહેલાં ઉપલા માળે, ત્યાં આમ સમથિંગ 1 વર્ષ રોકાણા. હવે અહીંયા આવ્યા છીએ, ત્યાં તો જો કે શાંતિ છે, બહુ શાંતિ છે, બટ મહાદેવની ઈચ્છા. અને અમે અમારા લાઈફમાં વિચારતા નથી ક્યારે. સવારે વિચાર આવ્યો કે આ વસ્તુ કરવાની છે તો એ પછી એને સક્સેસમાં મૂકી દેવાનો. બધું સાથે થાય છે અમારા લાઈફમાં, અમે કાંઈ કરતા નથી. પછી અમે પછી એક્સેપ્ટ કરી લઈએ, જે કરો ઠીક. બાકી મકાન બદલાવવું એટલે ચેન્જ કરવો સામાન, એટલે અમારે 3 બોલેરા આવે ને એ તો સામાન છે ઘરનો, અને એને પાછું ગોઠવવું, હોલ પાડીને ટીવી ગોઠવવું, ફોટો ગોઠવવો, લાઇટો ગોઠવવી, બધું પાછું હાથે જાતે કરવાનું રહે. આ બંને એકલા રહ્યા છે, બાકી હવે તો કોઈ સાથે છે નહીં, એવું છે. ગામડે લેવા જઈએ, આવીએ જઈએ તો ડીઝલ થઈ જાય, 5,000 આવવાનું, 5,000 જવાનું, 10,000 ડીઝલ થઈ જાય. 10,000 રૂપિયા એક મકાન, મને ખાલી એટલી ખબર છે, બીજા માળે રહેતા ને પછી અમે ચેન્જ કર્યું હતું, 50,000 રૂપિયા તો ખાલી ઘર ચેન્જ કરવામાં જોયા હતા મારે, ખાલી 50,000 રૂપિયા ઘર એક ચેન્જ કરવામાં. એટલે વિચાર આવે કે ઘર ચેન્જ કરીએ, પછી મકાન બને છે ગામડે, એટલે મગજમાં વિચાર આવે કે ન કરવું, કરવું ન કરવું, તો એ કરી નાખ્યું છું. અહીંયા સમથિંગ ઘર બદલાવ્યું ને તે ઓછામાં ઓછું વધારે નથી આવ્યું, 30,000 આજુબાજુ ખર્ચો આવ્યો ખાલી ચેન્જ કરવામાં. નતને એવી વસ્તુ અહીંયા ઘટે છે, પછી આને જૂનું વસ્તુ તો હાલે નહીં, પછી આ વસ્તુ અહીં નથી, આને શોપીસમાં આમ કરવાનું છે. અત્યારે શું કહીશ ખબર, કાચ ગોઠવો ને તો એના સાઈડમાં છે ને,
અમે છે ને નીચેનો રૂમ રાખ્યો છે. અહીંયા જે અમે રહીએ છીએ અહીંયા 3 BHK છે. નીચે એક રૂમ છે, એક રૂમ ઉપર છે અને એના બાજુમાં એક રૂમ છે, એ છે ને સ્ટડી રૂમ છે. મતલબ કે છોકરા હોય.
એમ નથી કહેવાનું, અત્યારે હોમ ટૂર કરાવી દેવું જ્યારે કોમેન્ટ કરે તો.
પણ ખાલી જસ્ટ કહું છું કે ખબર તો ખબર થોડી છે કે અહીંયા આ જ છે, અહીંયા આ જ છે, કઈ રીતે છે.
હા, તો પછી કહી દીધું, રિવીલ થઈ જાય. પણ અહીંયા આ છે ને આ છે તો ખબર તો પડી ગઈ ને લોકોને.
હા, ઓકે, સોરી, ચલો કટ કરી નાખજો. ઉપર આપણે મંદિર,
કટ નહીં કરું, નાખી દઈશ.
આપણે ઉપર મંદિર રાખેલું છે, કેમ કે અલગથી એક રૂમ આખો છે, તો સ્પેશિયલ આપણે મહાદેવ માટે એક આખો અલગ રૂમ બનાવેલો છે, જેમાં અત્યારે મહાદેવને આપણે બેઠાવેલા છે. અમે લોકો કાલે છે ને મંદિર જોવા માટે ગયા હતા, અમને મંદિર ગમી પણ ગયું. મંદિરની પ્રાઇસ છે ને 11,500 જેવી હતી. અમે ડન પણ કરી નાખ્યું. પછી છે ને મંદિર અંદરથી ચેક કર્યું ને તો જોયું ને તે શેનું હતું?
પ્લાય નથી,
ઘૂસાનું. હા, પ્લાય નથી તો એનું મંદિર હતું. બહુ એટલે બહુ મસ્ત મંદિર હતું, આખું અંદર લાઇટિંગ વાળું હતું ને બધું બહુ મસ્ત હતું. એ ડન કરી નાખ્યું. પછી અંદર ચેક કર્યું, બીજી વાર પાછા જોવા ગયા તો અંદર ચેક કર્યું ને તો પછી ન ગમ્યું કે આ તો આખું ઘૂસાનું છે અને એને પાણી અડે તો પછી ખરાબ થઈ જાય, તો આને લઈને પણ શું ફાયદો છે? તો એ કેન્સલ કર્યું. અને પછી મારો પ્લાન હતો કે એટલું મોટું મહાદેવ માટે આખું લાંબુ પાટિયું લઈ આવી, એના ઉપર મસ્ત રેડ કપડું સરસ પાથરી દેશું અને એમાં બધા જ ભગવાનને સરખા બેસાડી દેશું. અત્યારે હાલ અમારી પાસે જે મંદિર છે ને એ મંદિર સાવ નાનું પડે છે, તો એમાં લક્ષ્મીમાં, હનુમાન દાદા, ગણપતિ દાદા એ કોઈ પણ સરખા રહેતા નથી. સરખા મતલબ હા સર,
સરખા રહેતા નથી, હામતા નથી એમ કે સરખા રહેતા એટલે મતલબ સમજવું અમારે બધાને
હા સોરી સોરી, હા મતલબ અંદર છે ને એ સામતા નથી એમ, સમાતા નથી એમ.
સમાતા નથી.
એના માટે મંદિર અમે જોવા ગયા હતા કે અમે તો વારે વારે સરખા ઘરમાં રહીએ છીએ, તો મહાદેવ માટે પણ સારું મોટું ઘર હોવું જોઈએ ને એમ. કે એવું નથી કે આપણે સારા ઘરમાં રહીએ તો એમના માટે પણ કંઈક સારું સારું કરવું જોઈએ.
એવો વિચાર એ રીતના આવ્યો તો કાલે મેં કીધું કે જો અમે મંદિર જોવા પહેલાં પાટિયું જ જોવા ગયા હતા કે અહીંયા એક રૂમ છે ને સ્પેશિયલ મંદિર માટે રાખ્યો છે અમે, તો મેં એક પાટિયું જોવા માટે ગયા હતા. તો પાટિયુંની જગ્યાએ મંદિર મને ગમ્યું, મેં તો મંદિર લઈ લઈએ. તો મંદિર અમારે છે ને મકાન લઈએ અને પછી લેવાનો પ્લાન હતો કે મંદિર છે ને આપણું ઘરનું મકાન લઈએ, ભલે 50,000નું થાય, લાખ રૂપિયાનું થાય ત્યારે લેશું.
હા, અને જે આપણે કયું મંદિર, હા તો સારું બોલી લ્યો બસ.
બોલવા તો દ્યો. હવે ચાલુ બાંધવાનું.
મંદિર કયું છે એનું કહેવાય? ઉષા, ઘુષા, ઘુષા.
ઉષા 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 કંપની પંખાનું
હા હા, સોરી સોરી ગાઈઝ, અમે મંદિર જોયું ને 11,000નું ઘુષાનું, ઓરિજિનલી એની પ્રાઇસ અમે પૂછ્યું ને તો એના 55,000 રૂપિયા કીધા. પણ ઘુષાનું નહીં એમ, ઘુષાના છે ને 11,000 છે ને એનું ઓરિજિનલ આપણે લેવા જાય ને જે એકદમ કમ્પ્લીટ આવે એના 55,000 રૂપિયા કીધા.
ઉષાનું નહીં.
પણ અમારે વારે વારે મકાન ચેન્જ કરવાનું હોય, ક્યારેક અહીંયા હોય, ક્યારેક આમ હોય, ક્યારેક હાવ આમ વયા જાય, એના માટે એવું મંદિર ના ચાલે એમ.
કાલે મેં જોયું નહીં, મારે લેવાનો પ્લાન હતો જ, મેં તો એને લઈ લઈએ.
હમ
પણ પછી પાછો વિચાર આવ્યો કે આપણું ઘર નવું લેશું ત્યારે મંદિર કાંઈ કામ નહીં આવે. અને પાછું એમ વિચાર આવ્યો કે આપણે સારા ઘરમાં રહીએ છીએ તો મહાદેવને પણ સારું ઘર કરી દઈએ એક મસ્ત મજાનું, તેમાં બધી પૂજા થાય રાખે અને સારું પડે એમ. બટ પછી વિચાર આવ્યો કે લઈ લેશું અને પછી અંદર લઈ લેવાનું ફાઇનલ.
હમ
મારું મગજ કેવો છે, મને આ વસ્તુ ગમી એટલે મારે એ જોવે, તો કેમ કે આ ગમી એટલે આને લઈ આવ્યો. એ વસ્તુ જોવે એટલે એ જોવે, હું લઈ આવું લઈ આવું લઈ આવું. પછી લેવા ગયા ને પાછા રિટર્ન અમે ચેક કરીને લેવા ગયા. તો પછી આને કીધું દરવાજો ખોલીને જુઓ તો મંદિરની અંદર, તો મંદિરની અંદર દરવાજો ખોલે ને તો બધા હાંધા કેમ ફિટ કરેલા હોય અને ઝીણા ઝીણા કટિંગ કામ કરેલું હોલ હોય અને બધું એવું બધું રફ કામ દેખાણું. એટલે પછી મારું મન કે હવે નથી લેવું એવું થઈ ગયું. પછી હું પાછું એમ નો મન થાય કે નથી લેવું એટલે ન જ લઉં. પણ મારી જિંદગીમાં હું મારું કયું કરું છું, પણ જ્યારે લગ્ન થાય ને પછી આનું આમ હું હજી મારું જ કયું કરું છું ને આ એકદમ હું ખોટું બોલું છું. તો ગાઈઝ એવું હતું, એટલે તમારા માટે ખાલી અપડેટ દેવા માટે અમે આવ્યા હતા કે ભાઈ મકાન ચેન્જ કરવાનું થયું છે અને ચેન્જ કર્યું ના 3 દિવસ થયા. 3 દિવસ ભાઈ ખાવા પીવાનું કાંઈ નહીં, વાળ દાઢી કરાવવાનો પ્લાનિંગ છે પણ કંઈ ટાઈમ નથી મળતો. ઘર ચેન્જ કરો ને એટલે ઓછામાં 4 દિવસ તો તમારા ફેલાઈ ગયા એમ. મકાન અમને 5 વાગે મળ્યું સાંજના અને 5 વાગે ડન કર્યું, જોયું, સિલેક્ટ કર્યું અને બે હાવેણો લઈને પોગી ગયા ઘર સાફ કરવા માટે. આખું ઘર અમે સાફ કરી નાખ્યું, કમ્પ્લીટ કરી નાખ્યું. પછી 8 વાગે ગાડીનું કીધું હતું, ગાડીવાળા આવી ગયા. પછી ભરવાનું ચાલુ કર્યું, 2-3 ભાઈબંધ આવ્યા ને ઘર બધો સામાન પેક કરીને લઈ આવ્યા. રાતે ને રાતે, એ જ રાતે, જે રાતે ઘર મળ્યું એ રાતે ડન કર્યું અને પછી ઘર ચેન્જ કર્યું. ઘર ચેન્જ કર્યું પછી રાતે ગોઠવવાનું ચાલુ કર્યું. રાતના 3 વાગ્યા સુધી ઘર ગોઠવ્યું. બીજા દિવસે આખો દિવસ ગોઠવ્યું. એના ત્રીજા દિવસે બહાર સાફ કર્યો. હા, રોડ જે રોડ હતો અમે ત્યારે બહાર રહી કે રોડ બહુ કાદુ કીચડવાળો હતો. 3-3 ઇંચ છે ને સિમેન્ટ ચોટી હતી, પછી અથોડે અથોડે તોડી રાતના 3 વાગે બંને એ સાફ કર્યું. પછી થારે અંદર આવી ગઈ, બધું અંદર આવી ગયું, ગાડી કાલ ધોવાડા મોકલી દીધી, બધી વસ્તુ એટલું ઝેડ કરી નાખ્યું છે. અને અત્યારે બસ કાંઈ નહીં, અત્યારે બસ મહાદેવનો શીરો બની ગયો હતો કાલ રસોડા ઉપર. ત્રીજા દિવસના બપોરે આજે અમારે ખાવાનું બને છે. બાકી અમે ખાધું નથી, બહારનું ખાવીને લાયક બહારનું ખાઈ તો મન થાય કે નથી ખાવું, પણ ટાણું કાઢીને 4 દિવસ કાઢ્યા. એટલે જિંદગીમાં ઘરનું મકાન હોવું જરૂરી છે. પણ અમારું લેવું કેટલી ઇમ્પોર્ટન્ટ વાત કરું, બગાસ આવે ને
હાલો હાલો
પછી એ લોકોને બગાસ આવે, તું આમ કરતો પછી એ તો શું કરે એ લોકો એમ,
ગાઈસ, તમે આજનો દિવસ બગાસું ખાઈ લેજો, મારું બગાસું છે ભલે થતું,
પછી એ બગાવું ટ્રાન્સફર થાય ને ત્યાં. તો એ બધી અપડેટ હતી ગાઈસ. તો હું ક્યાં હતો પછી એવું મકાન ચેન્જ કરીને અત્યારે કમ્પ્લીટ થયું. તમારે હોમ ટૂર જોવે તો કમેન્ટ કરીને દેજો. હો કમેન્ટ આવશે કે મારે હોમ ટૂર જોવે છે, હોમ ટૂર જોવે છે, તો હોમ ટૂર કરાવશું, બાકી નહીં કરાવે. કેમ કે
પણ હોમ ટૂર ત્યારે કરાવશું કે હજી થોડી ઘણી વસ્તુ આપણે ફિટિંગ કરાવવાની છે.
હા ભાઈ સારું લાગવું જોઈએ ને, પછી એમને ન સારું લાગે પછી તમને ખરાબ લાગે એમ, એટલે એને કેવું એવું છે.
આપણી પાસે જે મોટો બધો મિરર છે, મારા કરતાં પણ મોટો આપણી પાસે મિરર છે. દિવાલ છે ને એમાં વચ્ચે મિરર છે અને એની આટલી એટલી સાઈડ બે સાઈડ જગ્યા રખાવેલી છે. મેં કીધું અહીંયા છે ને મારે કંઈક ખાના કરાવવા હોય ને વસ્તુ મૂકવા માટે તો સારું લાગે એમ, ત્યાં રેડી થવું હોય તો સારું પડે એમ. તો એવી રીતના હતું. તો અત્યારે બપોરે છે ને જમીને અત્યારે જવાનું છે આપણે આટલા આટલા કાચ આવે ને એ લેવા માટે. તો અહીંયા પછી દિવાલમાં સાઈડમાં આખા ફિટ કરાવવાના છે, આમ કંઈક 5 5 6 6 એવી રીતના ખાના કરાવવાના છે, એ પણ કાચના. ઓનલાઈનમાં મેં ચેક કર્યું હતું, લાકડાના શું કહેવાય એને, પ્લાયવુડ કહેવાય ને, પ્લાયવુડના મસ્ત ડેકોરેશનવાળા આવી રીતના આમ ખાના હતા અને પછી આવી રીતના આમ હતા. તો મેં કીધું એવા તો સાવ સિમ્પલ લાગશે. અને પછી મેં કીધું જગ્યા પણ આટલી એટલી જ આવશે, મેં કીધું એમાં સામાન તો કંઈ રહેશે નહીં. કીધું મારા ઘરે છે મમ્મી પાસે અહીંયા રાજકોટ, ત્યાં મસ્ત કાચના ખાના છે ને, તો મેં કાચ ફીટ અહીંયા કરી દીધો તો તમે બ્લોગ જોયો હશે. તો એના બાજુમાં છે ને પપ્પાએ મસ્ત ખાના કાચના કર્યા છે. તો મને યાદ આવ્યું કે એના કરતાં કાચના ખાના જ લગાવી તો કેટલું મસ્ત લાગશે એમ, બધું કાચ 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 થઈ જશે એમ. તો વસ્તુ પણ પ્રમોશનની બધી આવતી હોય તો અહીંયા ગોઠવાઈ જાય ને સરસ લાગશે એમ. તો અત્યારે બપોરે આપણે જમીને જવાનું છે કાચ લેવા માટે, પાછો કાચ લેવાના છે.
બ્લોગ બીજો આવશે એ, આ બસ પૂરો થઈ ગયા, અપલોડ કરી દે, ખાલી અપડેટ દેવાની હતી લોકોને કે બચ્ચે ઘર ચેન્જ કર્યું છે, અપલોડ થઈ જાય.
અત્યારે અપલેટ
આજ આ વિડીયો અત્યારે જ બનાવી છે ને અત્યારે જ અપલોડ કરીએ છીએ.
તો કંઈ નહીં, ચાલો આવી રીતના બ્લોગિંગ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ગામડે મકાન બની ગયું, કાલ સવારે અમારું પણ બની જશે. મહાદેવ ઉપર હાથ છે અને તમારા બધાનો સપોર્ટ છે અને મમ્મી પપ્પાનો સપોર્ટ છે અને બધા તો અમારા કરમ અને માતાજીની દયા, પલકની દયા.
હા, તમે મહાદેવને મેરેજ કર્યા ને ત્યારે રિયલ લાઈફ વાત કહું છું, એક ખાલી ટોપિક આપું છું.
મારે સાંભળવી પડશે, બોલો.
અમે મેરેજ કર્યા ને ત્યારે અમને એમ નહોતું કે અમે આટલા બધા એ પણ આગળ વધશું એમ. અમારી પાસે થાર હશે, અમારી પાસે બધી બીજી પણ ગાડીઓ હશે, અમારી પાસે સારું રહેવા માટે ઘર હશે, સારા કપડાં હશે. કપડાં તો હું સારા નથી પહેરતી એટલે કપડાનું તો કેન્સલ કરી નાખો. આ સારા કપડાં બહાર જાઓ ત્યારે જ સારા પહેરું, ઘરે નથી પહેરતી. આટલી બધી સારી સારી વસ્તુઓ હશે, શૂટ કરવા માટે બધી વસ્તુઓ હશે, એ વિચાર્યું જ નહોતું. ત્યારે અમે છે ને જ્યારે મેરેજ કર્યા ને ત્યારે કોક પાસે બધી વસ્તુ હતી ને ત્યારે એમ થતું કે કાશ આપણી પાસે આવી વસ્તુ હોય તો કેવું સારું રહે. ત્યારે એમ થતું કે આપણી પાસે પણ આવી વસ્તુ હોય તો, આ લોકો પાસે આવી મસ્ત મોંઘી ગાડી છે તો આપણી પાસે પણ આવી મોંઘી ગાડી હોય તો.
બધાને એવા સપના હોય છે, બટ સપના પૂરા કરવા માટે રાત દિવસ મહેનત કરવી પડતી હોય છે.
હમ
હવે રાત દિવસ મહેનત તો હવે અત્યારે તો થોડા ટાઈમથી અમે નથી કરતા. બાકી હું સવારમાં રાતના 12 વાગે 1 વાગે સુવાનું થઈ જશે ને એનાથી થોડું કન્ફ્યુઝ થાય.
હમ
બંને એકલા રહી તો બોરિંગ એ થાય લાઈફ. પલકને કોઈ ફ્રેન્ડ નથી, મારે કોઈ એવું ફ્રેન્ડ નથી કે જે મારી હારે રહે કે અમારી થોડુંક મન હળવું થાય એવું. બટ કંઈ વાંધો નહીં, ચાલે રાખે, જિંદગી ક્યાં સુધી ક્યાં લઈ જાય છે.
ફ્રેન્ડ મારે તો એક પણ નથી. સૌથી પહેલાં જે સોસાયટીમાં રહેતા ને ત્યાં એક દીદી છે હિન્દીના, એ સારા છે, એમની પાસે ટાઈમ શું કહેવાય નીકળી જાય, પણ એ કોલેજ કરે છે તો એમને એક્ઝામ ચાલુ હોય તો પછી એમને કંઈ ટાઈમ રહેતો નથી એટલે એમની પાસે જવાતું નથી. કાલે એમને મળવા ગયા હતા, અડધી કલાક કલાક એમની પાસે ખાલી બેઠા ને તો માઇન્ડ એટલું આમ હળવું થઈ ગયું ને કે એમ થઈ ગયું વાહ, કોક તો મળ્યું લાઈફમાં વાત શેર કરવા માટે. મારી તો કોઈ પણ ફ્રેન્ડ નથી, ધમુના પણ કોઈ ફ્રેન્ડ નથી. મારી ફ્રેન્ડ છે એ બધી રાજકોટ છે, એમને વારે વારે ફોન તો કરીને શું કરવું? આ તો બાજુમાં હોય મળે તો મજા આવે એમ, 5-10 મિનિટ બેઠીએ વાત કરીએ તો ગમે એમ.
કંઈ નહીં, ચાલો મેમરી કાર્ડ ફૂલ થઈ ગઈ એના માટે મોબાઈલ પણ બંધ થઈ ગયું, વાત પણ ભૂલાઈ ગઈ. તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધીને બધાને બાય બાય ને મારા હર હર મહાદેવ, બાય બાય. હજી જીટી પેલું વાઈફાઈ ન થયું ને એટલે બધું લોચા છે, વાઈફાઈ આવે તો વિડીયો અપલોડ થાય તાત્કાલિક. Bye bye બાય bye.
આજે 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 વાઈફાઈ આવી,
હા બોલ,
બધા જ ઘરના કામ થઈ ગયા છે, ફિટિંગ બીટિંગ બધું જ થઈ ગયું છે, હવે ખાલી વાઈફાઈ રહ્યું છે, એ પણ થઈ જશે એટલે ડન. એટલે ડેઈલી વિડીયો પાછા અમારા સર્વિસ થઈ જાય, પાછા અમારા વિડીયો શરૂ થઈ જશે ડેઈલીના જેમ.
બાય બાય.
ચલો મહાદેવ.